ચાલો મિત્રો, જય શ્રી રામ. હું લશ્કરી મધુ નવું કીર્તન લઈને આવી છે કે તમે સત્સંગમાં આવજો રોજ, લાવજો બીજાને સાથમાં. તજી બે ઘડી ધંધાનો બોજ, લાવજો બીજાનો સાથમાં. તો સત્સંગમાં આપણે જઈએ ને તો ઘડીક વાર ભગવાનના નામ લઈને તો આપણું કામ ધંધો બધું ભૂલાઈ જાય, જંજાળ ભૂલાઈ જાય અને ઘડીક વાર આનંદ મળે આપણને. તો ચાલો મિત્રો, મારા વિડીયાને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્રો, તમે સત્સંગમાં આવજો રોજ, લાવજો બીજાને સાથમાં. અરે તમે સત્સંગમાં આવજો રોજ, લાવજો બીજાને સાથમાં. અરે તજી બે ઘડી ધંધાનો બોજ, લાવજો બીજાને સાથમાં. આળસને માન પદ આગાહડ શેલી, મમતાને મોહ ક્રોધ મનડાના મેલી. આરે કરી લેવાએ આત્માની ખોજ, લાવજો બીજાને સાથમાં. અરે તમે સત્સંગમાં આવજો રોજ, લાવજો બીજાને સાથમાં. જીવન સે થોડું ને ઝંખના સે જાજી, માયાના સુખ સહુ સપનાની બાજી. અરે તજી લેવાએ જમડાની ફોજ, લાવજો બીજાને સાથમાં. અરે તમે સત્સંગમાં આવજો રોજ, લાવજો બીજાને સાથમાં. સગા સંબંધી સહુ સ્વાર્થના સાથી, ફરજ બજાવી છૂટ્યા તરણાની બાજી. અરે ભરી હેત તણા હૈયાની મોજ, લાવજો બીજાને સાથમાં. અરે તમે સત્સંગમાં આવજો રોજ, લાવજો બીજાને સાથમાં. સત્સંગનો સ્વાદ સદા સૌને સખાડજો, મીઠા પકવાન જ્ઞાન જમજો જમાડજો. અરે મળે વિજયને મમતાની મોજ, લાવજો બીજાને સાથમાં. અરે તમે સત્સંગમાં આવજો રોજ, લાવજો બીજાને સાથમાં, લાવજો બીજાને સાથમાં.